આપણા જે ટ્રસ્ટ કમિટી 22-25ના ટ્રસ્ટીઓ અહીં સ્ટેજ પર બિરાજમાન છે, તો આપણે એક વખત એમને તાળીઓથી વધાવી લઈએ, જેમણે ગત 3 વર્ષ તન, મન અને ધનથી આપણા સમાજની સેવા કરી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
તમે નામ સૂચવો.
હવે હું આપણા 22-25ના ટ્રસ્ટ કમિટીના સભ્યો અને સાથે આજની સામાન્ય સભાના પ્રમુખ શ્રી ગિરીશભાઈને વિનંતી કરીશ કે તેઓ દાદા પાસે દીપ પ્રાગટ્ય કરી અને આજનો આ જે સામાન્ય સભાનો કાર્યક્રમ છે એને આગળ વધારે. કલ્યાણમ આરોગ્યમ ધન સંપદામ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે, દીપ જ્યોતિર્નમોસ્તુતે, દીપ જ્યોતિર્નમોસ્તુતે. બોલ શ્રી વિશ્વકર્મા દેવ કી. અવાજ નથી આવતો. બોલ શ્રી વિશ્વકર્મા દેવ કી.
સભ્યો, વચ્ચે બેઠેલા સભ્ય, ભવિષ્યમાં જે બી યંગ જનરેશન છે, જે બી છે, એને હું કહેવા માગું છું કે તમે લોકો આગળ આવો, આ સંસ્થાના ટ્રસ્ટીઓ બનો, પ્રમુખ બનો અને આવી રીતના પ્રોટોકોલ પ્રમાણે લેટર આવવો જોઈએ અને પછી એની જાહેરાત થવી જોઈએ. આ વસ્તુ કરતા શીખજો સંસ્થામાં. કોઈ કાંઈ કે એવી રીતના કામ નહીં કરતા. હવે આપણા જે બે ઇલેક્શન કમિટી અને એને જે જાહેરાત કરી અને હર્ષદભાઈ એમ કીધું કે પેલા સાહેબ, હું થોડો પ્રોટોકોલમાં કામ કરું છું, માફ કરજો. હું જે ચૂંટાયેલા સાત સભ્ય છે એના નામ જાહેર કરું છું. આપણે આને હું ચૂંટાયેલા તો નહીં કહું, આને હું બિનહરીફ બી નહીં કહું.
આને બિનહરીફ તો કેવી રીતના ભાઈ? તો બે જણના ફોર્મ ઓલાએ કીધું. હવે જો તમે એને એ વસ્તુને ન લીધી હોત તો અત્યારે ઇલેક્શન થયું હોત, એટલે બિનહરીફ બી ન કહેવાય, બરોબર છે? પણ એનીવે, સાત સભ્યના નામ હું જાહેર કરું છું. મને આશા છે કે તમે બધા એને તાલીઓથી તો જરૂર વધાવી લેશો. શ્રી કથરેચા તુષારભાઈ નાગજીભાઈ, શ્રી અઘેડા વિઠ્ઠલભાઈ બાબુભાઈ, શ્રી અબાસણા રમેશભાઈ શામજીભાઈ, શ્રી બોરાણિયા પ્રવીણભાઈ નટવરલાલ, શ્રી પંચાસરા રાજેન્દ્રભાઈ કરસનભાઈ, શ્રી અનુવાડિયા પરેશભાઈ પ્રવીણભાઈ, શ્રી બકરાણિયા કિરણભાઈ વાલજીભાઈ. જે બી પ્રોસિજર થઈ એમાં આ સાત સભ્ય ચૂંટાયા છે. આમાં સાહેબ, એક મિનિટ. આમાં સાત સભ્ય ચૂંટાયા છે. બે ઇલેક્શન કમિટીના સભ્યોના નામ છે અને આમાં હું સહી કરીને આને ઓથેન્ટિક કરી દઉં છું. બરોબર છે, હસમુખભાઈ?
નિમણૂક થઈ છે, ચૂંટાયા છે એમ નહીં.
નિમણૂક થઈ છે, નિમણૂક થઈ છે. અને આ પેપર ઉપર હું આને એઝ અ આજના પ્રમુખ આની પર હું સિગ્નેચર કરી અને તમને સુપ્રત કરું છું.
જય વિશ્વકર્મા. પહેલા તો હું આપણા બટુકભાઈ ભાડેસિયાનો આભાર વ્યક્ત કરું છું કે એણે મને ફોન કરીને કીધું કે તુષાર, હું તારી સાથે છું, તું આગળ વધ એમ કે અમે કોઈ ફોર્મ નથી ભરવાના. અને પછી પંકજભાઈને મેં વાત કરી તો પંકજભાઈનો બી આભાર, જયંતભાઈનો આભાર, તો પછી આ હસમુખભાઈ બી છે આપણા અહીંયા અને બધા સભ્યોનો આપણો આભાર છે. જય વિશ્વકર્મા.
હવે તમે બધા અમારા માટે સારા છો, મહાન જ છો, બરોબર? તમે ફોરગેટ થતા ટ્રસ્ટી છો, તમે વિદાય લેતા ટ્રસ્ટી છો, તમે સંસ્થા માટે ઘણું કામ કર્યું છે. હવે આગળનું સંચાલન કરવા માટે હું ઇલેક્શન કમિટીને માઇક સોંપું છું. ઇલેક્શન પ્રોસિજરની જે કાર્યવાહી હતી એ પૂરી થઈ. તમે બધાએ મને જે સાથ સહકાર આપ્યો એઝ અ પ્રમુખ નિમીને અને મારા મુદ્દાઓ શાંતિસર સાંભળ્યા અને સહકાર આપ્યો, એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય વિશ્વકર્મા.
તો અમારો સવાલ એ છે, ફક્ત એ છે કે બધા આજના ટ્રસ્ટીઓ અને આજના દિવસના પ્રમુખ ગિરીશભાઈ જાદવાણીની રિક્વેસ્ટ છે કે સ્થાન ઉપર 2 મિનિટ બેસે. આપણે સમાજના મેઇન જે મુખ્ય સભ્યો હોય એમાંથી 7 સભ્યોને બોલાવી અને એમને પુષ્પગુચ્છથી એમને કહેશું કે બહુ સારું કામ કર્યું છે કમિટીએ, અતિ સુંદર, જેને કહી શકાય કે યાદગાર એવી વસ્તુ ઘણી બધી કરી છે સમાજના માટે, તો એમના માટે આપણે પુષ્પગુચ્છથી વધાવી અને એમને કહીએ, પછી એમને બીજા કરીએ. બટુકભાઈ, જયંતભાઈ ચાર અને હસમુખભાઈ, પ્રવીણભાઈ સીટ પર આવો, આવો આવો, બધા થઈને બુકે આપણે આપીએ અને સભ્યોએ સારું કામ, ટ્રસ્ટીઓએ સારું કામ કર્યું છે, એમને વધાવી અને પછી આગળ વધીએ. અશોકભાઈ આવો, અશોકભાઈ વડગામ. આ નરેશભાઈ વડગામમાં, નરેશભાઈ, નરેશભાઈ બી આવો, નરેશભાઈ વડગામમાં ભિવંડી આવો આવો.
રેડી, અહીંયા જોજો. ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહો. સામે સામે સામે, બધા સામે જો, બધા અહીંયા. એક રેડી, અહીંયા જોજો.
હવે આટલું સરસ કાર્ય થઈ ગયું એટલે આપણે દાદાની જય તો બોલાવી જોઈએ. બોલ શ્રી વિશ્વકર્મા ભગવાન કી જય. જે અમારી કમિટી 22-25 જે રીતે અમે કદાચ અમારી ક્યાંક ભૂલ પણ થઈ હશે તો બધાએ મોટું મન રાખી અને બધાએ માફ કરી દેજો. અને અમે નવી ટ્રસ્ટ કમિટી જે છે એને પણ અમે વધાવીએ છીએ કે ભાઈ કદાચ અમે કામ કરવામાં ક્યાંક કદાચ પાછા પડ્યા હોય તો આ નવી કમિટી આગળ વધારે એવી એની શુભેચ્છા.
Welcome new committee.
અને બધાને જય વિશ્વકર્મા. જસ્ટ એક જ કહેવાનું છે કે અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો we are very sorry. Thank you.
જય વિશ્વકર્મા. આજનો દિવસ ખૂબ જ આનંદનો દિવસ છે કે 25-28ની કમિટી અને સરસ આટલા બધા સભ્યોની હાજરીમાં નિમણૂક થઈ અને 22-25 દરમિયાન બે પક્ષ હતા છતાં પણ એક પક્ષ થઈને કામ કર્યું અને સારામાં સારું કાર્ય કર્યું છે કે જે આપણે ફાઇનાન્શિયલ્સમાં પણ આપણે જોયું. અને અમારાથી 22-25માં જેને પણ કંઈ ભૂલ થઈ હોય કામ કરવામાં કે કોઈને કંઈક બોલાઈ ગયું હોય કે કંઈ પણ છે, અંતરથી હું માફી માગું છું. મન દુઃખ થયું હોય, એવું કંઈ બન્યું હોય જાણતા અજાણતા, તો એ બદલ બધાને માફી માગું છું. Thank you very much. આવનાર નવી કમિટી 25-28ને અમારી 22-25 કમિટીની હાર્દિક શુભેચ્છા. અને આ કાર્યમાં જેને સારા ઇલેક્શન કમિશનર નયનભાઈ અને હર્ષદભાઈ ગોરેચાએ એમણે પણ સારામાં સારું કાર્ય કર્યું, એટલા માટે એમને પણ આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. Thank you.
Tusharbhai, આજે ઇલેક્શનના સમયમાં તમે લોકોએ જે બધા ટ્રસ્ટીઓ સાથ અને સહકાર અમને આપ્યો એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સૌથી સૌથી સુંદર વસ્તુ છે કે આપણો ઓફિસ સ્ટાફ, જે છોકરીઓને આપણે જીતુને જે ઓફિસ સ્ટાફ ને બધા છે એ લોકોએ બહુ સાથ ને સારો સહકાર આપ્યો કે આપણે એમને તાલીઓથી વધાવીએ. આવો છોકરીઓ અને જીતુ આવો, આગળ આવો. બહુ સારો અને સહકાર આપીને એટલી બધી મહેનત કરી છે, તો એ લોકોને આપણે જોરદાર તાલીઓ વધાવીએ. અને નયનભાઈ, બુકે આપો એ લોકોને. હા, ચલો ચાલો, હાથ લગાવો. Very good. અરે ભાઈ, આ તો મારે બતાવવું છે, અમારું છે મેન.
ભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. નવા ટ્રસ્ટીઓને સ્ટેજ પર બેસાડવા માટે લેટ થાય છે. ફોરગે થતા ટ્રસ્ટીઓએ જે બી કાર્ય કર્યું છે એ લોકોના ખૂબ ખૂબ આભાર. એ લોકોને સંસ્થાને એક લેવલ સુધી લઈ જવામાં એની મહેનત અને સમય આપ્યો છે એ બદલ એનો આભાર. હું આ મંચ ઉપરથી વિદાય લઉં છું.
સાચી વાત કીધી કે લેટ તો થાય છે, પણ એનાથી ઇમ્પોર્ટન્ટ ટ્રસ્ટ કમિટી જે જૂની ઊભી છે 7 જણા, એમાંથી એવા 3 જણા છે જે આજે વિદાય લે છે, જેમાં પ્રમુખ આશિતભાઈ ગોરેચા, પછી આપણે તુષારભાઈ ધાંગધરિયા અને રસિકભાઈ વગાડિયા. આ 3 ટ્રસ્ટીઓ છેલ્લા ઘણા વખતથી આપણે જોઈએ છે. અને ચોથા છે આપણા સુરેશભાઈ અનુવડિયા, જે નથી હાજર આજે. આ 3 ટ્રસ્ટીઓ છે, ચારેય જણા જે વિદાય લઈ રહ્યા છે જૂના, તો એને આપણે ખૂબ ખૂબ આભાર માનશું. કેમ કે જેમાં તુષારભાઈ અને રસિકભાઈ છેલ્લા દસકાથી, એક દસકાથી વધારે સમયથી આપણા જ્ઞાતિ અને સમાજ માટે કામ કરી રહ્યા છે, તો એવા બધા માટે આપણે તાળીઓથી વિદાય કરશું એમને. અને એવા જ ગ્રુપ એમના કે અનોખી ગ્રુપ તરફથી એમને એક બુકે આપીને વિદાય આપશું. પ્લીઝ કમ. ટ્રસ્ટ કમિટીને, જૂની ટ્રસ્ટ કમિટીને આપણે આપીએ. ઓકે, એટલે પંકજભાઈનું કહેવું કે આરામ કરવા મોકલીએ છીએ આપણે. અનુભવી વ્યક્તિની જરૂર છે. થી લઈને જે આજે આ બધા જે છે એ કાર્યકર્તાથી સ્ટાર્ટ કરીને અહીંયા આવ્યા છે અને ટ્રસ્ટ લેવલમાં, અને આજે આટલું મોટું કામ કર્યું છે. તો આપણે એ બધું યાદ રાખશું અને આપણા જેવા યંગસ્ટરમાંથી પણ બધા ફ્યુચરમાં જોડાશું એ આશા રાખીએ છીએ. Thank you.
હવે જે આપણી બિનહરીફ ચૂંટણીમાં ઇલેક્ટેડ થઈ ગયા છે જે ટ્રસ્ટીઓ, એમના નામ વારાફરતી બોલાવીને એક એક આવી અને ઉપર એમનું સ્થાન ગ્રહણ કરે.
શ્રી તુષારભાઈ નાગજીભાઈ કતરેજા.
જોરદાર તાળીઓ વધારી, જોરદાર તાળીઓ.
શ્રી વિઠ્ઠલભાઈ બાબુભાઈ અગેડા. શ્રી રમેશભાઈ શ્યામજીભાઈ અંબાસણા. શ્રી પ્રવીણભાઈ નટવરલાલ બોરાણિયા. શ્રી રાજેન્દ્રભાઈ કરસનભાઈ પંચાસરા. શ્રી પરેશભાઈ પ્રવીણભાઈ અનુવાડિયા. શ્રી કિરણભાઈ વાલજીભાઈ બકરાણીયા. હું જે સાતે ટ્રસ્ટી છે એમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેટ કરું છું અને અભિનંદન આપું છું કે 25-28માં ઘણું સારું કામ થાય અને ખરેખર વાડીનું સારું નવીન વાસ્તુ થઈ જાય, નવી વાસ્તુ થઈ જાય એમ અમે ઈચ્છીએ છીએ. પણ એક સારું છે, સાથે સાથ ટ્રસ્ટીઓ બિનવિરોધ આવી ગયા કે જે બી છે એ હિતેશભાઈ અમારે કીધું કે આમ છે, ઓકે, એનીથિંગ આવી ગયા છે સાત ટ્રસ્ટી. બધાને ખૂબ ખૂબ અભિનંદન, હાર્દિક અભિનંદન આપું છું.
જય વિશ્વકર્મા. 22-25ની કમિટીએ આપણા માટે બહુ સારું કામ કર્યું છે, ઘણા બધા સારા કામો કર્યા છે. એમાં આપણી પાસે સંસ્થાને, સમાજને ઘણા બધા સપનાઓ બી જોયા છે એમના તરફથી અને એમણે ઘણી બધી શરૂઆત બી કરી અને એ જે અધૂરા થોડા ઘણા બી સપનાઓ છે એ આ કમિટી ફરીથી પૂરા કરે અને આગળ વધારે, આપણે એમને એવી શુભેચ્છા આપીએ અને સમાજનું સારી રીતે કામ થાય એમના માટે અમે આ સાત સભ્યો જે છે એમના માટે એક શપથવિધિ, જે બટુકભાઈ ભાડેસિયા એક ટાઈમમાં કમિશનર હતા, એમણે જે શરૂઆત કરી હતી સંસ્થામાં શપથવિધિની, એને જ અમે આગળ વધારીએ છીએ. એટલે એકવાર બટુકભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ કે આજે કરી છે. તો સાથે ટ્રસ્ટીઓને વિનંતી કે બધા ઊભા થાય અને એમને જે પેપર આપવામાં આવ્યા છે, હું જે બોલું છું એ પ્રમાણે તમે સાથે બોલશો એવી વિનંતી. બધા જ સાથે બોલજો, હું જેટલું બોલું એટલું તમે બોલજો. આ તમને એટલા માટે આપ્યું છે કે હું જે બોલું છું એમાં બી તમને ખ્યાલ આવે. અમે સહુ શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા બાગ મુંબઈ સંસ્થાના ટ્રસ્ટી તરીકે, બોલો. ચૂંટાયેલા ટ્રસ્ટીઓ શ્રી વિશ્વકર્મા દાદાની સાક્ષી રાખીને અને હાજર સભ્યોની સામે આ વચન આપીએ છીએ કે એક, અમે શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા મુંબઈ સંસ્થાના બંધારણના નિયમો અને કાયદાનું ચુસ્તપણે પાલન કરીશું. નંબર 2, અમે શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા મુંબઈ ટ્રસ્ટમાં ઈમાનદારી અને નિષ્પક્ષતા સાથે અમારી ફરજ બજાવીશું. નંબર 3, અમે શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા બાગ મુંબઈ ટ્રસ્ટની સાચી નિષ્ઠાથી સંપત્તિ અને પ્રતિષ્ઠાનું રક્ષણ કરીશું. નંબર 4, અમે શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા મુંબઈ ની સંસ્થા અને સમાજના હિત અને વિકાસ માટે હંમેશા પ્રયત્નશીલ અને તત્પર રહીશું. અમે શ્રી ગુર્જર સુતાર વિશ્વકર્મા બાગ ની સંસ્થામાં કોઈ પણ જાતના પક્ષપાત, ભ્રષ્ટાચાર અથવા વ્યક્તિગત સ્વાર્થ વગર સંપૂર્ણ નિષ્પક્ષતા સાથે નિર્ણય લઈ અને કાર્ય કરીશું. આજ અમે વિશ્વકર્મા દાદા અને સભ્યોની સામે શપથ લઈએ છીએ. બોલો શ્રી વિશ્વકર્મા દાદાની.
ભલે ચા પીવા અમે ભેગા થતા હતા, ઘણા ફોન કોલ્સ પણ આવતા હતા, પણ અમે ફોન કોલ ઉપર અમે જવાબ નતા આપતા. હા, જે જોતો તો એ ઇન્ફોર્મેશન આપતા હતા, પણ બાકીના ઇવન જેને ફોર્મ ભરેલા એ ફોન કોલ્સ આવતા હતા, પણ અમે એને આન્સર નતા આપતા. ફોન કોલ્સ ઉપર અમે નિષ્પક્ષતાથી કરેલું છે અને કોઈનો પક્ષ લીધો નથી. તો બધાને અમે આભાર માનીએ છીએ. હું છું અને હર્ષદભાઈ ગોરેચા, મારા બંને થાય છે. તમે બંને આખા સમાજનો બધાનો આભાર માનું છું.
અને સમય બાદ એના પછી જે બી સભ્યો, સ્ત્રી સભ્યો, લેડીઝ સભ્યો આવે અને બધાને શુભેચ્છા આપી શકે છે.
વન બાય વન આવજો બધા પ્લીઝ.
વન બાય વન.
અહીંયા જોજો.
રસિકભાઈ,
સામે સામે.
જલ્દી પાડો ને ભાઈ.
દરેક સભ્યોને એક નમ્ર વિનંતી છે કે પ્લીઝ ગ્રુપ વાઇઝ આવો. હા. અને પ્લીઝ સન્માન કરીને તમે વયા નહીં જતા. હજી એક આગામી કાર્ય. ભિવંડીવાળા સભ્યો અનાઉન્સમેન્ટ છે, જે પણ ભિવંડીના સભ્યો છે તેઓ ચા પાણી પી અને સંન્યાસ આશ્રમ જાય, ત્યાં તેમની બસ ઊભી છે, ત્યાંથી એમને બસમાં બેસી અને ભિવંડી તરફ રવાના થવાનું છે. ચા પીને પછી. ધોળકિયાને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવે. તેમને આજે મોમેન્ટો આપી અને સન્માનિત કરવાના છે. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ. જેટલા મેમ્બર અહીંયા હાજર છે પ્લીઝ તાળીઓ પાડજો. તેમણે તેમના સૌથી સારા પ્રયત્નો કર્યા છે આજની આ ઇવેન્ટ માટે.
નવા નવા ટ્રસ્ટીઓને ખાસ વિનંતી. યસ, નયનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આવનાર સમયમાં પણ તમે આવી જ રીતના આપણા સમાજને સાથ અને સહકાર આપી. હવે હું આપણા બીજા ઇલેક્શન કમિશનર આજના ઇવેન્ટના હર્ષદભાઈ ગોરેચાને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ પર આવી મોમેન્ટો સ્વીકારે. તેમને મોમેન્ટો આપી અને સન્માનિત કરવામાં આવે છે. જોરદાર તાળીઓ થવી જોઈએ હર્ષદભાઈ માટે પણ. સભ્યો જેટલા હાજર છે એટલા તાળીઓથી વધાવી લઈએ.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. બોલો વિશ્વકર્મા દાદાની. મોમેન્ટો, મોમેન્ટો. અહીંયા જોજો, પેલા ભાઈ પાછળ.
નયનભાઈ, સાથે આવી જાઓ ને પ્લીઝ. સાથે આવી જાઓ, સાથે સાથે ઉપર. ના ના, એમાં
બહુ બધા ફંક્શન્સ, બહુ બધા કે ઇવેન્ટ્સ બધા સાઈડ પર રાખીને સમાજને ટાઈમ આપવા માટે એ લોકો એમને આટલી છૂટ આપે છે. એટલે કે એક વખત જે બી બધા ટ્રસ્ટી છે ને એની વાઈફ માટે તાળીઓ પાડો. અહીંયા અનુવાડિયા ફેમિલી પરેશભાઈને બુકે આપી અને સન્માનિત કરે છે.
10 મિનિટ પતી ગયું, બસ. હા, 10 જ મિનિટ, બસ પતી ગયું. હા.
બહુ મહેનત કરી તુષારભાઈ, તમારા હારે બહુ મહેનત કરી.
સાચા દિલથી અમે સૌ આપના આભારી છીએ અને તમે જે વિશ્વાસ મૂક્યો છે અમારા ઉપર એ અમે ચોક્કસ પરિપૂર્ણ કરવાનો પ્રયાસ કરીશું. બને એટલું સારું પારદર્શકતા સાથે કામ કરવાનો પ્રયાસ કરીશું અને બધાને બધાને હું ભાવથી, પ્રેમથી હું કાર્યકર્તા ભાઈ બહેનોને આમંત્રણ આપું છું કે આપણા વાડીના જે પણ કાર્ય હોય, આપણે સાથે રહીને, સાથે મળીને સારી રીતના કરવાના છે. અને આપણે જે છે વ્યક્તિને વ્યક્તિથી નજીક લાવવાનો છે. બધું કાર્ય થતું રહેશે 100%, પણ વ્યક્તિને વ્યક્તિની નજીક લાવવાનો છે આપણે. અને એકબીજાનું માન સન્માન જાળવીને આપણે એકબીજાને રિસ્પેક્ટ કરીને આપણે દરેક કાર્ય આગળ કરવાના છે. સમાજના એકો એક સભ્ય આપણા સૌ માટે અતિ મહત્વના છે. કંઈ પણ તમારું સારું સૂચન હોય, સજેશન હોય તો ચોક્કસ તમે આવો. આપણે જે છે સમાજ માટે પ્રગતિવાળું કાર્ય કરવાનું છે અને દરેકને સાથે લઈને ચાલવાનું છે, એવો મારો ભાવ છે. જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી. અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.